Jamnagar bar association president Bharatbhai Suva. ગઈકાલે સાંજના ભાગે jamnagar વકીલ મંડળના સિનિયર એડવોકેટ શ્રી હારૂનભાઈ પાલેજાની ઘાતકી રીતે હત્યા થયેલ છે. અગાઉ પણ ટાઉન હોલ વિસ્તારમાં બે હજાર અઢારની સાલમાં સાંજના આઠ સાડા આઠ વાગ્યાના ભાગમાં ધમધમતા વિસ્તારમાં કિરીટભાઈ જોશીની ઘાતકી રીતે હત્યા થયેલ હતી. જામનગરની અંદર વકીલોની હત્યાનો આ બીજો બનાવ છે અને ગુજરાતની અંદર પણ ઘણા બારની અંદર વકીલોની હત્યાઓ થયેલ છે. સવાલ મારો એટલો જ છે કે આ જે દુઃખદ ઘટના ઘટેલી છે, જે કાયદા સાથે સંકળાયેલી વ્યક્તિ, જે સમાજના ન્યાયથી વંચિત લોકો માટે ન્યાય માટે લડે છે, એવા એડવોકેટ અને એની પણ જો કોઈ સલામતી ના હોય અને એની પણ સરા જાહેર હત્યાઓ થતી હોય તો હું માનું છું કે ભવિષ્યના દિવસો એવા આવશે કે ન્યાયતંત્રને પણ તાળા લગાડવા પડે. કારણ કે જે બેફામ બની જે ઘૂમતા ડોન અને માફિયાઓ જે પોતાની જાતને સર્વે સર્વા સમજતા હોય, તો એને મારે એક સંદેશ દેવાનો થાય છે કે આ ગુજરાતની અંદર દોઢ લાખ જેટલા વકીલોની યુનિટી છે અને એક વકીલ એક પરિવાર છે. જામનગરની અંદર બે હજાર જેટલા વકીલોની બૌદ્ધિક સંસ્થા છે. ગઈકાલે જે દુઃખદ ઘટના બની એનો સમગ્ર વકીલ મંડળની અંદર ગુસ્સા સાથે વિરોધ છે અને આ જે કાંઈ બનાવ બન્યો છે એના અનુસંધાને ગુજરાતના ઘણા બધા વકીલ મંડળોએ એના વકીલ તરીકે ના રહેવાના ઠરાવ કરીને મને વોટ્સઅપ ઉપર મોકલી આપેલ છે. ગુજરાતના તમામ બાર jamnagar બારની સાથે છે. અને બીજો એક એવા માફિયા અને ડોન થઈને ફરતા માણસોને એક સંદેશ દેવા માગું છું કે આ દેશની આઝાદીમાં જો અંગ્રેજોને ભગાડી મૂકવાની તાકાત વકીલો ધરાવતા હોય તો એવા ડોન કે માફિયાઓ સામે વકીલો ક્યારેય ઝૂકશે નહીં. અને બીજો એક સંદેશ પણ દેવા માગું છું કે જેણે તલવાર વેચીને કલમ ખરીદી છે એની તાકાતને ક્યારેય ઓછી આંકતા નહીં. અને આવતીકાલે આ બનાવના વિરોધમાં jamnagar વકીલ મંડળની અંદર એક મિટિંગનું આયોજન કરવામાં આવશે અને એમાં સર્વાનુમતે જે જે કાર્યક્રમો થશે તે કરવામાં આવશે. jamnagar પોલીસ તેનું કાર્ય કરી રહી છે અને વહેલી તકે આ બનાવની અંદર સાચી રીતે સંકળાયેલા તમામ આરોપીઓને પકડી અને યોગ્ય નસ્યતે ના કરવામાં આવે ત્યાં સુધી jamnagar વકીલ મંડળ એને યોગ્ય લાગશે એવી લડત, કાનૂની લડત ચાલુ રાખશે.
આજે શું કાર્યક્રમ કર્યો છે?
આજે તમામ કોર્ટોમાં કાર્યથી અલિપ્ત રહેવાનો jamnagar વકીલ મંડળે સર્વાનુમતે ઠરાવ કરેલ છે અને આજે અમે ઉગ્ર જે કાંઈ રોષ છે અમારો એ સૂત્રોચ્ચારો દ્વારા વ્યક્ત કરીશું અને આજે કોઈ પણ અસીલ કે કોઈ પણ વકીલ કોર્ટની અંદર ન પ્રવેશે એવી વિનંતી કરો કરશું અસીલોને કે વકીલોના ઠરાવને માન આપે અને આ ગંભીર જે કાંઈ બનાવ છે એ આજે અમારી ઉપર બન્યો છે, કાલે સામાન્ય માણસ કે વેપારી ઉપર પણ બની શકે. તો આવા જે લોકશાહીની અંદર બે ખોફ બનીને ઘૂમતા આખલાઓને નાથવા માટે કાયદોને વ્યવસ્થા જરૂરી છે અને સમાજનું સંગઠન પણ જરૂરી છે.